નમસ્કાર. વોર્ડ નંબર તેરની લોકોને જણાવું છું કે ડીઆઈ લાઈન આખા વોર્ડની અંદર નાખી, એનો ટોટલ ખર્ચો તેત્રીસ કરોડ રૂપિયાનું ટેન્ડર હતું, પછી હબમાં આવ્યા એટલે ઓગણચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે નવી ડીઆઈ લાઈન નાખી આપણા વિસ્તારની અંદર. એમાં વિસ્તાર આવે, રામનગર આવે, લોધાવાડ આવે, જેડી પાઠક આવે, સાતસો સોસાયટી આવે, રામનગર આવે, માલવીયાનગર આવે, ગુણાતીત નગર આવે, જેડી પાઠક આવે, ટપુ ભવન આવે, જૂની પપૈયાવાડી, ન્યૂ પપૈયાવાડી, નોબલ શેરી, પંચશીલ, ગીતાનગર, સમ્રાટ ઇન્ડસ્ટ્રી એરિયા, બધા વિસ્તારની અંદર ઓગણચાલીસ કરોડના ખર્ચે પાઇપલાઇન નાખાઈ ગઈ છે કમ્પ્લીટ. અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે. અમુક વિસ્તાર, એક બે વિસ્તાર બાકી, એમાં આજે એક બે દીમાં ચાલુ કરવાના છે. એટલે લોકોને જે ખરાબ પાણીના પ્રશ્ન હતા કાયમી માટે, અમને એટલી ફરિયાદો આવતી હતી, એટલે એ ફરિયાદ નામે હતા ને હવે એ વિસ્તારની અંદર અંદર આ ઝીરો થઈ ગઈ. લોકોને જે પાણી ઘટતું હતું, એ ખરાબ પાણી આવતું હતું, કાયમી સો દોઢસો લીટર પાણી બગડતું હતું, પાંચ હાથ ડોલું જાય, એને હિસાબે ફરિયાદો આવતી, ભાઈ ઓછું પાણી આવે અને ખરાબ પાણી આવે. એટલે એ હવે અમારે બે ફાયદા થાય અમારે લોકોને, કેમ કે ખરાબ પાણી આવશે નહીં, એટલે પાણી જે આપી અમે એક કનેક્શનની અંદર પાંચસોથી છસો લીટર એ પાણી પૂરું આવશે એને, અને સોએ સો ટકા વાપરી શકે અને શુદ્ધ પાણી છે. અને પાણીનો બીજો જે ટાંકાની અંદર ડાયરેક્ટ ચડાવતા હોય એને એ ડાયરેક્ટ એને મહેનત ઘટી જાય. અને લોકોને અત્યારે હરખ છે, પાણી આપ્યું, અમે ચાલુ કરી લાઈન તો અંબાજી કડવા છે, જેડી પાઠક છે, રામનગર છે, એ વિસ્તારમાં અત્યારે અમારા વિસ્તારની અંદર લગભગ એંસી ટકા ડામર કામ પૂરું થઈ ગયું છે. તમને સોસાયટીના નામ આપી દઉં: પપૈયાવાડી છે, જૂની પપૈયાવાડી છે, પંચશીલ છે, માલવીયાનગર છે, સાતસો સોસાયટી છે, અંબાજી કડવા છે, રામનગર છે. અત્યારે મેઇન રોડો બાકી છે અને હરિદ્વાર અને રાધે કૃષ્ણ ગીતાનગર બે ત્રણ સોસાયટી બાકી છે. એ પણ પંદર દિનની અંદર અમે ડામરનું કામ કમ્પ્લીટ હાવ પૂરું કરી દઉં એવી હું ખાતરી આપું છું. અને લોકોને સાથે હોય, લોકો મને ફોન કરે એટલે હું અહીંયા હાજર હોઉં. લોકોના સુખે સુખી ને દુઃખે દુઃખી નીતિન રામાણી હાજર હોય અહીંયા.